કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. અગિયાર તારીખ, બીજો મહિનો, બે હજાર પચીસ, મંગળવાર. વિરમગામ એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. ધારી એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. સમી એક હજાર એકસો ને એકસઠ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર એકસો ને એક્યાસી રૂપિયાથી એક હજાર ચારસો ને નેવું રૂપિયા. વિરમગામ એક હજાર, રાજકોટ એક હજાર ને બત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. પાટડી એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર એકસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. મોરબી એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામજોધપુર એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને તેત્રીસ રૂપિયા. ઈડર એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. બાબરા એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. અમરેલી એક હજાર ને પંદર રૂપિયાથી એક હજાર પાંચસો ને પંદર રૂપિયા. મેંદરડા એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. ભચાઉ એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. જેતપુર એક હજાર બસો રૂપિયાથી એક હજાર પાંચસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. જોઈએ આગળ, કોડીનાર એક હજાર પાંત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. વડાલી એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા. હારીજ એક હજાર ને અગિયાર રૂપિયાથી રૂપિયા. કાલાવડ એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. જસદણ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. લખતર એક હજાર એકસો ને પાંચ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. મહુવા એક હજાર એકસો ને તોતેર રૂપિયાથી એક હજાર ચારસો ને પંચાણું રૂપિયા.
ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણે બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.